જી, welcome સાહેબ.
નમસ્કાર. અવાજ આવતો હશે પાછળ સુધી. આમ તો જ્યારે પહેલી વાર શબ્દ સાંભળ્યો, મારા ઉપર એક પોસ્ટર આવ્યું વોટ્સઅપમાં, એટલે બે ત્રણ વખત વાંચવું પડ્યું કે આ છે શું. અને Early Bird IAS લખ્યું હતું. હવે અમારી સંસ્થા મહેસાણાથી આવે છે, એક્ઝોટિકા સ્કૂલ, અને વીઆરએસ હમણાં જ લીધું છે દોઢ વર્ષ પહેલાં શિક્ષકમાંથી જ. જીસીઆરટીમાં બહાદુરભાઈ સાહેબ સાથે પર્યાવરણના લેખક તરીકે પણ લેખકમાં પણ કામ કર્યું છે. એટલે સાહેબ બહુ ઈચ્છા હતી, તમે મારા ઘરે આવ્યો છો ટીજે જોશી સાહેબની બંને એક્સિડન્ટ થયો વખતે રાત્રે, અને એ સ્થિતિમાં આમ હતું કે ભાઈ શિક્ષણમાં થઈ તો રહ્યું છે પણ ઘણું બધું ખૂટે છે અથવા કોઈ આડાપાટે થઈ રહ્યું છે. એટલે અમારી સંસ્થામાં વીઆરએસ લઈને એવું નક્કી કર્યું કે ધોરણ ત્રણથી યુપીએસસી જીપીએસસીની બાળકો તૈયારી કરે. તમે છ ની વાત કરો, અમે ધોરણ ત્રણથી સ્ટાર્ટ આપીએ છીએ અને એનું પરિણામ પણ મળી રહ્યું છે. પરિણામ એ મળી રહ્યું છે કે ધોરણ પાંચની અંદર નવોદયની પરીક્ષા, બાલાચડી પરીક્ષા હોય, સીઈટી પરીક્ષા હોય, ગયા વર્ષે રાજ્ય કક્ષાએ સીઈટીની પરીક્ષાની અંદર એકસો ચૌદ બાળકો આખા રાજ્યની અંદર સૌથી વધારે બાળકો એક્ઝોટિકા સ્કૂલના પાસ થયા. એ ત્રીજી ધોરણની ધોરણ ત્રણની તૈયારીના ગયા. અર્લી બર્ડ, અર્લી બર્ડની જ વાત હું કરું છું. મેં એ રીતે ધોરણ છ હોય, સાત હોય, આઠ હોય, એનટીએસસી હોય. ગઈકાલે ઈસરોની અંદર અમારા સ્કૂલના બાળકે પરફોર્મ કર્યું અગિયાર સાયન્સના અહીંયા પીઆરએલમાં. તો આ બધું થઈ રહ્યું છે એનું મુખ્ય કારણ છે આપણે ખૂબ લેટ છીએ. અને સ્ટેજ ઉપર ઊભા રહીને પેરેન્ટ્સને અમે કહેતા કે ભાઈ બિહાર, રાજસ્થાન અને યુપીની વાત કરતા, અને રાજસ્થાનનું એક ગામ એટલે આખું કલેક્ટરોનું ગામ, હિંમતનગરમાં હડિયોલ ગામ એટલે આખા શિક્ષકોનું ગામ. તો આપણે મહેસાણા જિલ્લામાંથી એક પણ કલેક્ટર હજુ સુધી આપ્યો નથી. તો શું એક્ઝોટિકા એવું ના કરવું જોઈએ કે ગુજરાતના દસ કલેક્ટરો મિનિમમ દસ જિલ્લાના કલેક્ટરો એક્ઝોટિકા સ્કૂલના બાળકો હોય, અને એની અંદર જો અર્લી બર્ડ અમને સપોર્ટ કરશે તો અમને એવું લાગે છે કે અમારું સપનું પૂરું કરવામાં એક સપોર્ટિવ સિસ્ટમ ઊભી થશે. અને ખૂબ સારું યુનિવર્સિટી છે. થોડા ઊંડા જઈને ડીપમાં જઈને વિચારશું ત્યારે ખબર પડશે. શિક્ષણના જીવ છે, સમાજમાં જેટલી સેવા થાય જેટલું સારું થાય એટલું કરવું છે. આપને આ જે લઈને આવ્યા છો પ્રોજેક્ટ અને કોન્સેપ્ટ એ ખૂબ ફૂલે ફાલે અને સમાજની અંદર ભવિષ્યમાં આખા દેશની અંદર જ્યારે ક્લાસ વન ક્લાસ ટુ ઓફિસરોની વાત આવે, બીજા લોકો અહીંયા આવીને સચિવ બને છે, વાત બરાબર છે, પણ આપણા હવે ત્યાં જઈને સચિવો બને એવી શુભેચ્છાઓ અને શુભકામનાઓ. આભાર, ધન્યવાદ.